નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો.
ગરબાડા નગરમાં જાહેર માર્ગો ઉપર ઉદ્ભવતી ટ્રાફિક સમસ્યાને લઈને ગરબાડા પોલીસ દ્વારા થોડા દિવસો અગાઉ ટ્રાફિકને નડતરરૂપ દબાણો દૂર કરી રસ્તા ખુલ્લા કરવામાં આવ્યા હતા, પરંતુ લોકસભાની ચૂંટણી જાહેર થતાં ગરબાડા પોલીસ ચૂંટણીની કામગીરીમાં વ્યસ્ત જોવા મળી હતી. ત્યારે ચૂંટણી પત્યા બાદ આજે ગરબાડા પોલીસ ફરી એક્શન મોડમાં જોવા મળી હતી. ગરબાડા નગરમાં થતી ટ્રાફિકની સમસ્યા તેમજ જાહેર રસ્તા ઉપર ટ્રાફિકને નડતરરૂપ દબાણો દૂર કરવા માટે ગરબાડા પીએસઆઈ જે એલ પટેલ સહિત પોલીસની ટીમ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી. પોલીસે ગરબાડા નગરના વિવિધ વિસ્તારોમાં જાહેર રસ્તા ઉપર ટ્રાફિકને નડતરરૂપ પાર્ક કરેલા વાહનો તેમજ જાહેર રસ્તા ઉપર લગાવેલી હાથ લારીઓવાળા વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી જાહેર રસ્તા ઉપર દબાણ કરતા પાંચ લારી દુકાનવાળાઓ વિરુદ્ધ તેમજ નવ વાહનો ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ ગરબાડા પોલીસ દ્વારા ગરબાડાના વિવિધ વિસ્તારોમાં જાહેર રસ્તા ઉપરના દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ થોડા સમય પછી લોકોએ ફરીથી દબાણ કરવાનું શરૂ કરતા પોલીસ દ્વારા ફરીથી દબાણો દૂર કરવાની તેમજ રોડ વચ્ચે ટ્રાફિકને નડતરરૂપ વાહનો પાર્ક કરનાર લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની કામગીરી હાથ ધરી હતી.